મિત્રો, હવે ગણેશ ઉત્સવને ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. આણંદ શહેર સહિત જિલ્લામાં ગણેશ યુવક મંડળો દ્વારા જે પ્રકારેની તૈયારીઓને આરંભી દેવામાં આવી છે અને કહી શકાય કે તેનો આખરી હોપ પણ આપી દેવામાં આવ્યો છે. આગામી મહિનામાં ગણેશ ઉત્સવ થવા જઈ રહ્યો છે, જેને લઈને ગણેશ ઉત્સવ મંડળ દ્વારા અલગ અલગ પ્રકારની થીમ આધારિત ગણેશજીની પ્રતિમાઓ તૈયાર કરીને તે થીમ આધારિત તેને ઉત્સવ મનાવવામાં પણ આવશે. આણંદ શહેરના વિદ્યાનગર સ્થિત બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વર્ષે જેમ કહી શકાય કે આ દસ વર્ષ ઉપરાંતથી આ ગણેશ ઉત્સવનો મનાવી રહ્યા છે, ગણેશ ઉત્સવની કાર્યક્રમની પણ તૈયારી કરી રહ્યા છે અને બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ વખતે અલગ જ થીમ આધારિત, એવું કહી શકાય કે ઇતિહાસમાં સૌપ્રથમ વખત આણંદ જિલ્લામાં અલગ અલગ થીમ આધારિત જે આ બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વ સિદ્ધાંતાની આગમન યાત્રાની પણ તૈયારીઓ થઈ ગઈ છે. આગામી એકત્રીસ તારીખના શનિવારના સાંજે ચાર કલાકે બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વ સિદ્ધાંતાની ભવ્ય યાત્રાની પણ તૈયારીનો ભાગરૂપે અલગ અલગ થીમ આધારિત એમની બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખશ્રી સાથે વાત કરીશું. જે કયા પ્રકારની તૈયારીઓ છે, કઈ થીમ છે અને આ વર્ષે શું વિશેષ રહેશે,
જી, દર વર્ષે અમે કંઈક ને કંઈક નવું કરતા રહીએ છીએ. તો આ અમારું નવમું વર્ષ છે અને અમારી બી મૂર્તિ બી જે હોય છે ઇકો ફ્રેન્ડલી હોય છે પ્યોર, અને કલકત્તાથી સ્પેશિયલ કારીગર આવીને એ મૂર્તિ અહીં આગળ બનાવે છે આણંદમાં. અને આ વખતનો જે અમારો પ્લાનિંગ ને એ બધું છે એ જેવી રીતે કે સાઉથ ઇન્ડિયામાં કંતારા એક્ટ થાય છે, જે રીતે કે કંતારા તમે I think movie જોયું હશે, એમાં એક્ટ કરતા હોય છે, એ રીતનું અમે લાવવાના છીએ. આમ બીજી વસ્તુ કે હરિદ્વારની જે આરતી થાય છે, ગંગા આરતી, એ બી આણંદમાં પહેલી વાર થઈ રહ્યું છે. તો આવી રીતે બધું કંઈક ને કંઈક નવું જ કરતા રહીએ છીએ. લાસ્ટ યર બી અમે આવી રીતે શિવ તાંડવ બી કરેલું, જે ઉજ્જૈનથી સ્પેશિયલી બધા આવ્યા હતા અને આખું એક શિવ તાંડવનું એક્ટ કરેલું. એવી રીતે આ એક કંતારા એક્ટ બી અમે આણંદમાં પહેલી વાર લાવ્યા છીએ.
શું વિશેષતા રહેશે પ્રતિમાને લઈને, કે શું ઇકો ફ્રેન્ડલી તમે કહ્યું છે અને ખાસ કરીને જ્યારે આ શનિવારે જે ભવ્ય યાત્રા યોજાશે તેની શું તૈયારીઓ?
જી, એક્ઝેક્ટલી, કે જેવી રીતે તમે કીધું કે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ, અમે દર વર્ષે બી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ કરતા જાય છે. અને જેવી રીતે હાઇટ હોય છે અમારી છથી સાત ફૂટની નોર્મલ હાઇટ હોય છે અને અમે ગાઈડલાઇનના પ્રમાણે જે મૂર્તિ કરીએ છીએ એ રીતની જ મૂર્તિ હોય છે અમારી.
આપણી સાથે મનનભાઈ પણ જોડાયા છે. મનનભાઈને કોઈ એવું જ વ્યક્તિ હશે જે નહીં ઓળખતું હોય. મનનભાઈ, દર વર્ષની જેમ આ પ્રકારે આ વર્ષે પણ અલગ થીમ આધારિત તમે કરી રહ્યા છો. બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કંઈક અલગ જ મેસેજ અપાતો હોય છે, આ વર્ષે શું વિશેષતા?
જી, ચોક્કસથી. સૌથી પહેલાં તો News Nation આણંદનો ખૂબ ખૂબ આભાર માનું છું ઇમરાનભાઈ. સૌથી પહેલાં તો કહીશ કે બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ હર હંમેશ કંઈક નવા રીતે ગણેશ મહોત્સવનું આયોજન કરતું હોય છે. છેલ્લા નવ વર્ષથી અમે આ ગણેશ મહોત્સવનું સમગ્ર આયોજન કરીએ છીએ અને સતત અમારા પ્રમુખ દ્રવિડ પાસવાનની, સાથી મિત્ર અમારા જય ભોઈની સતત મહેનતથી આજે એક એવા શિખર પર પહોંચ્યા છે કે આગામી દિવસોની અંદર, એટલે કે આવનારા ગણેશ મહોત્સવ બે હજાર ચોવીસની અંદર અમે સર્વ સિદ્ધાંતા શીશ મહેલ લઈને આવી રહ્યા છે કે આખો કાચથી કંડારાયેલો આખો થીમ હશે અને આખી થીમથી એક ભવ્ય ભગવતી ડેકોરેશનના માધ્યમથી આખું એક ભવ્ય આખું થીમનું આયોજન કર્યું છે. સાથે જ એક આકર્ષણનું કેન્દ્ર એ કહી શકાય છે કે એકત્રીસ તારીખે અમે ભવ્ય આગમન યાત્રા કરવામાં આવે છે. સૌથી પહેલાં તો કહીશ કે અમે ગણેશ મહોત્સવ જે કર્યા છે તમામ સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ કરીએ છીએ. જ્યાં અમારી મૂર્તિ છે તે પણ અમારી છથી સાત ફૂટની જ હોય છે અને ઇકો ફ્રેન્ડલી મૂર્તિ અમે કલકત્તાના કારીગર પાસે પ્યોર માટીની મૂર્તિ અમે બનાવીએ છીએ, કે નહીં કે કોઈ કેમિકલવાળી માટી પણ અમે નથી વાપરતા. અને એ આગમન યાત્રા અમે ભવ્યતાથી ભવ્ય કરવા જઈ રહ્યા છે, જેની અંદર અમે આ વખતે સાઉથની પરંપરાગત મુજબ જે કહેવાય છે એ એ જ સાઉથ એક્ટ એટલે કે કંતારા એક્ટ આ વખતે અમે અહીંયા આગળ લાવી રહ્યા છે પ્રથમ વખત. અને તેની સાથે જ ગંગા આરતી થીમ પર અમે ગણેશજીની આરાધના કરવાના છે. વિદ્યાનગર શાસ્ત્રી મેદાનથી એકત્રીસ તારીખે સાંજે ચાર વાગે ત્યાંથી અમારી સ્વાગત યાત્રાનું આગમન યાત્રા છે શરૂ થશે અને ત્યારબાદ એ એવી રોડ થઈને એંસી ફૂટ રોડ પર અમારા ગણેશ ગ્રાઉન્ડ પર અત્યારે પધારશે. મહત્ત્વની વાત અંદર એ રહી છે કે નાના બાળકથી લઈને મોટા સુધીના વડીલો સુધીને તમામને ખૂબ જ મજા આવે અને સૌ કોઈ ભક્તિમય માહોલની અંદર સર્જાય એવા માહોલ અમે આખો ક્રિએટ કરવાનો પ્રયત્ન કર્યો છે. અને તમામ ધર્મપ્રેમી જનતાને અમે ખૂબ ખૂબ હાર્દિક આમંત્રણ આપીએ છીએ આગમન યાત્રા માટે. અને સાથે જ અમારા દસ દિવસ જે અમારું આયોજન છે તેની અંદર પણ આપ સૌ કોઈ પધારો એવી અમે હાર્દિક આમંત્રણ આપે છે. જી,
મનનભાઈ, અન્ય રાજ્યનું કલ્ચર ગુજરાતમાં તમે રિપ્રેઝેન્ટ કરશો, ગુજરાતના લોકોને એનાથી પરિચિત કરશો, ઘણો ખર્ચો થતો હોય છે, સાથે જ તેની કેટલીક સાવચેતીઓ પણ રાખવામાં આવતી હોય છે. ગયા વર્ષે પણ ખંભાતમાં જે પ્રકારે કરંટ લાગવાથી યુવકોનું મોત નીપજ્યું હતું. આણંદના જે લોકો ભક્તો હોય છે, જે ગણેશ ઉત્સવને લઈને જે ઉત્સાહમાં આવી જતા હોય છે, કઈ કઈ બાબતની સાવચેતી રાખવી એને લઈને શું કહેશો?
ચોક્કસથી ઇમરાનભાઈ, આ જ બાબત ઉપર અમે ધ્યાનમાં રાખીને સૌથી પહેલાં તો અમે અમારી મૂર્તિની હાઇટ છે અમે છથી સાત ફૂટ રાખી છે. ત્યારબાદ અમારે ગણેશ અમારી જે યાત્રાની અંદર જે જોડાનારા છે તમામ સાધનોની જે સાધનોની વ્હીકલોની હાઇટ છે તે પણ અમે લિમિટમાં રાખી છે. સાથે જ અમે કોઈ પણ બીજી વસ્તુ કે અમે કોઈ પણ અમે હથિયારો કે આ છે તે છે કોઈ અંદર યુઝ કરતા નથી. બીજી એક વસ્તુ મેઇન છે કે અમે એક આની એક ટીમ બનાવેલી છે કે જે સિક્યુરિટી ટીમ છે, કે અમારા યુવક મંડળના સભ્યો છે અને એ સભ્યોની ટીમ છે કે જે તમામ ટ્રાફિક નિયમનનું ધ્યાન રાખશે, સાથે જ આ બધી બાબતોનું ખાસ ધ્યાન રાખશે. તમે આપણે કીધું કે ખંભાતની અંદર એક દુઃખદ ઘટના બની ગઈ હતી અને તેનું પણ અમે ચોક્કસપણે અમે ધ્યાન રાખી અને એક સિક્યુરિટી ટીમ બનાવી છે કે જે અમારા તમામ આગમન યાત્રામાં જોડાવનારા તમામ લોકો છે તેમને સાવચેતી કરશે અને સાથે ટ્રાફિક નિયમોનું પણ સંપૂર્ણપણે પાલન કરશે. અને બીજા રાજ્યની જે અહીંયા આગળ આજે પહેલી વખત જ્યારે એક્ટ કરવા જઈ રહ્યા છે તો અમે એ બીજા રાજ્યનો ઉદ્દેશ મુખ્ય એ જ છે કે એક પણ એક કંતારા એક્ટ જે વસ્તુ છે જે ગુજરાતની અંદર અનેક વખત થઈ ચૂક્યું છે, પરંતુ આણંદની અંદર પ્રથમ વખત થઈ થવા જઈ રહ્યું છે, જેને લઈને અમે સર્વને આપને આમંત્રણ આપીએ છીએ. અને સાવચેતીના ભાગરૂપે અમે તમામ તકેદારી રાખી છે અને તમામ પરમિશન હોય કે પછી અમે વિદ્યાનગર નગરપાલિકાનો પણ આભાર માનીએ છીએ, આણંદ નગરપાલિકાનો પણ આભાર માનીએ છીએ કે અમને રસ્તામાં નડતરરૂપ તમામ જે ઝાડો હતા તેને પણ અમને જે ઝાડોના જે દાખલા છે અમુક અમુક એક આપવાની પણ અમને એ લોકોએ કીધું છે, એટલે એ લોકો પણ અમને એટલી મદદરૂપ થયા છે તે બદલ અમે તેમનો પણ આભાર માનીએ છીએ. જી.
ખાસ કરીને ધર્મોને લોકોની અંદર જીવંત રાખવા માટે આજે તહેવારો આવતા હોય છે તેનું ઘણું મોટું યોગદાન રહેતું હોય છે અને આ પ્રકારના યોગદાન થકી જ અલગ અલગ લોકો સુધી પોતાના ધર્મની વિશેષતાઓ પહોંચાડવા માટે આ પ્રકારના કાર્યક્રમો અને ઉત્સવો થતા હોય છે. આગામી દિવસોમાં એકત્રીસ ઓગ એકત્રીસ ઓગસ્ટના વિદ્યાનગર ખાતે ચાર કલાકની આસપાસ શાસ્ત્રી મેદાન ખાતેથી બ્લોકબસ્ટર ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વ સિદ્ધાંતાની મહાઆરતી કરીને કંતારા એક્ટ સાથેની વિશેષ આરતી સાથેના ગંગા આરતી સાથેની અહીંયાથી ભવ્ય રેલી યોજવામાં આવશે. હું પણ એ બાબતને લઈને એક્સાઇટેડ છું ને ત્યાં પહોંચવાનો છું. આપ સૌ પણ ત્યાં પહોંચો તેવું ભાવભીનું ભાવભર્યું News Nation Anand થકી આપ સૌને આમંત્રણ પણ પાઠવવામાં આવશે.
ગણપતિ બાપ્પા.
કેમેરામેન દિનેશ પટેલ સાથે ઇમરાન વોહરા, News Nation Anand, સત્યની સાથે.